અરે વેણા વગડાવો યારે શરણાયો ને વાજા, અરે ચડી ઘોડલે આવે તારો સપના કેરો રાજા.
કોયલ બોલે કુ કુ. આપણે આગળ વીડિયો જોતા રહીજો. હવે તમને હું વીડિયો જોવાનું એ માટે કહું છું કે આ બેને એક ગીત ગાયું છે. એ ગીત એટલું સુંદર ગાયું છે ને કે આપણાને વારંવાર સાંભળવાનું મન થાય. ખરેખર તમે એ ગીત પૂરેપૂરું સાંભળશો ને પછી તમને ખબર પડવાની છે. અને એ ગીતનો વીડિયો પણ હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો તમે પણ આ વીડિયો પૂરેપૂરો જોઈજો. અને હવે આપણે વાત કરીએ ને તો તમે જે આ બેનને જોઈ રહ્યા છો ને એ બેનનું નામ છે રિંકુબેન ભરવાડ. રિંકુબેન ભરવાડે લાઈવ ડીજેની અંદર જોરદાર ગીત ગાયું છે અને એ ગીતનો વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લાખો લોકોએ એ વીડિયો જોયો છે અને એ વીડિયો આપણે એકવાર જોવીને તો આપણાને બીજી વાર પણ જોવાનું મન થાય જ હો. ખરેખર રિંકુબેને જોરદાર ગીત ગાયું છે. અને હવે આપણે વાત કરીએ ને તો એ ગીતનો વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે વાયરલ એ માટે થઈ રહ્યો છે કે રિંકુબેન ભરવાડે જે ગીત ગાયું છે ને એ ગીતનો રાગ પણ ખૂબ જ એટલે ખૂબ જ સારો છે અને એ ગીતના શબ્દો પણ ખૂબ જ એટલે ખૂબ જ સારા છે. અને ખરેખર તમે એકવાર સાંભળશો ને તો બીજી વાર પણ સાંભળવાનું મન થાય છે, થાય છે ને થાય છે જ. તો તમે પણ આ વીડિયો પૂરેપૂરો જોઈજો. અને આપણે વાત કરીએ ને તો બધું જ સારું છે, આ વિડીયોય સારો છે, બધુંય સારું છે, પણ અમારી ચેનલને એક સબસ્ક્રાઈબ નથી કરતા ને એ એક નથી સારું યાર. જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને વાત કરીએ ને તો લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવાથી તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય ન લાગે, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે આપણે એક મિનિટનો પણ સમય નથી લગાડવાનો, કેમ કે હવે આપણે રિંકુબેન ભરવાડનો વીડિયો બતાવવાનો છે. તો આપણે એ પહેલાં વીડિયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ રિંકુબેન ભરવાડનો વીડિયો.
ચડી ઘોડલે આવે તારો સપના કેરો રાજા. અરે છમ છમ કરતી હાલી આવે, છમ છમ કરતી હાલી આવે, પિયર તાણે પાલખી, પિયર તાણે પાલખી. કોયલ બોલે કૂ, મીઠા બોલે તું દાદાને આંગણીએ.